Hundred meter backstroke.
જી સર, આજે શેની ઇવેન્ટ છે, કેટલા દિવસથી છે, કેટલા બાળકોએ ભાગ લીધો અને શું પર્પઝ છે?
ગુડ મોર્નિંગ, નમસ્કાર સૌ મિત્રોને, સૌ વ્યુઅર્સને. આપ સૌ જાણો છો એમ એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ ભૂમેલ એ એકમાત્ર સ્કૂલ એવી છે કે જેની જોડે હાફ ઓલિમ્પિક સાઇઝનો સ્વિમિંગ પુલ અવેલેબલ છે. એટલે જનરલી આઈસીએસઈ સ્કૂલોની જે કોઈ સ્વિમિંગની ઇવેન્ટ થતી હોય છે, એ જેમાં રાજસ્થાન, ગુજરાત, ઘણી વખતે મહારાષ્ટ્ર, પૂના, એ બધાની જે નોર્થ વેસ્ટ રિજિયનની કોમ્પિટિશન થતી હોય છે, A generally આપણા સ્કૂલે એટલે એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલમાં થતી હોય છે, બરાબર કે નહીં?
The next event is under fourteen boys.
છેલ્લા બે દિવસથી અમદાવાદ, બરોડાની અને આપણી નડિયાદની સ્કૂલોની કોમ્પિટિશન છે, જેમાં વીસથી વધારે સ્કૂલોએ પાર્ટિસિપેશન કર્યું છે. બે દિવસની કોમ્પિટિશન છે અને બધી જ આઈસીએસઈ જે મોટી સ્કૂલો કહેવાય, જેવી કે આનંદ નિકેતન અમદાવાદમાં એના બંને કેમ્પસ, એકલવ્ય, બ્રિક, રેડ બ્રિક્સ, એસજીવીપી, એ બધી જ સ્કૂલો આપણા નડિયાદમાં આવી અને આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરે છે, જે એક નડિયાદ માટે પણ ગૌરવ જેવી વાત છે. એવી જ રીતના બરોડાની પણ બધી જ મેજર આઈસીએસઈ સ્કૂલ, બિલાબોંગ ને એ બધી પણ આવે છે અહીંયા આગળ, બરાબર? એટલે એના કોમ્પિટિશનના, ઝોનલ કોમ્પિટિશનના આયોજનમાં બે દિવસની આ ઇવેન્ટ છે અને ગઈકાલે આપણી સ્કૂલના એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલના છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું હતું અને એમાં બાર છોકરાઓ આગળ રિજિયનલ અને નેશનલ લેવલ માટે કોમ્પિટિશન કરવા માટે સિલેક્ટ થયા છે, જે પણ એક સ્કૂલ માટે ગૌરવની વાત છે. અને આ કોમ્પિટિશનથી સ્વિમિંગ એક એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે જે દરેક સ્કૂલ રાખી શકે નહીં, પણ આપણે નડિયાદ જેવા નાના ટાઉનમાં પણ આપણે સ્વિમિંગ લાઈફ સ્કિલ તરીકે શીખવાડીએ છીએ અને એનું પરિણામ અમે આવા કોમ્પિટિશનમાં જોઈએ છે ત્યારે ખરેખર આનંદ થાય છે. જય મહારાજ, સૌને વંદન.